જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ફાઇનલી ભાઈ ઉઠીને તૈયાર થઈ ગયા છે અને પેકિંગ થઈ ગઈ છે આપણી ચાલુ. કાલ મેં તમને કીધું એ પ્રમાણે આપણે જવાનું છે આજે મુંબઈ. એક ભાઈ આજે તબિયત છે લૂઝ, એટલા માટે તો સુતા છે, ઈ દુકાને નહીં હેલા છે. દુકાને પણ હું એકલો જ જઈશ અત્યારે. હમણાં આવતા નહીં તમે અહીંયા.
હમણાં તૈયાર કાલે આવ્યો હતો.
હાલે હાલે, ચાય પીવા આવો. હા, થાળીયું રવાની થોડી થયું. આવો આવો આવો.
કોણ છે?
વિજય પૂછા કરતા એટલે
ભાઈ હજી સુતા પડ્યા, તબિયત થોડીક લૂઝ થઈ ગઈ એટલે ગયા હતા તૈયાર.
બસ આ બોજ છે હવે.
હા, આવો. આ આજ મુંબઈ આવવાનો હોય, આજ મુંબઈ નીકળી જઈશ.
તો પછી ક્યારે જશે?
રાત્રે
રાત્રે હશે નવ દસ વાગે એટલે.
નવ વાગે ટ્રેન છે લગભગ રાત્રે.
હમ ભાઈની ખબર નહીં આવે મને.
તાર ભાઈ આવશે પછી તારે કાડો દમ જશે. હજુ તૃષાલ હશે ને
હોન્ડા પડ્યું હશે, હોન્ડા કોકને દેવો પડશે. કોણ લઈએ એ કરી લેશું. હાલો ભાઈ.
ઈ ઈ વિજય વિવેક ફોન કરી દેશે.
હમ નીકળો હાલો.
એટલે મૂકો તો પહોંચ્યો.
ના, એ હવે નહીં ખબર, પલરી ગયો. વિવેકને કહેતો હતો ભાઈ મારી પણ તબિયત છે ને એકદમ સાવ લૂઝ થઈ ગઈ. બે વખત વોમિટ કરી અને આ ગળું છે ને સાવ સુકાઈ ગયું. આમ કઈ ઉકળતું નથી. જેમ હું મોકાળવાની કોશિશ કરું ને તેમ અહીંયા ભરે. દવા તો મેં લઈ લીધી, પીએ લીધી એક બે તો, પણ ઘણી તબિયત ખરાબ છે ભાઈ. લગભગ ચારેક કલાક સુઈ ગયો હતો અને વિવેક આવ્યો નથી. જોઉં પછી મુંબઈ જવાય કે નથી જવાતું. એ સવારે ખાધી ગોળી, બપોરે ખાધી અને સાંજે ખાઈશ. એમ ઠીક લાગશે તો જાશું, નકર પછી કેન્સલ કરવું પડશે. એવું છે કે જવું એ પડશે. ઉપર સાતમ આઠમ આવે એટલે માલ તો લેવો જ પડશે. આવી ગયા હતા ભાઈ સ્ટેશને. ફાઇનલી હવે દવા બવા પીને હું એકદમ કમ્પ્લીટ થઈ ગયો હતો. તો મેં કીધું હાલે હવે શિવમ આવી ગયો, મૂકવા આવ્યો શિવમ. આ બે ભાઈ હાલે પાછા. આ બે ભાઈને તો તમે ઓળખતા જશો. આપણી મુંબઈ અમદાવાદની ટ્રીપ થાય ને એટલે આ બે ભાઈ ભેગા હોય.
અમને
એને પણ દુકાન હે એટલે. હે
આપણે શું આમ મુંબઈ ને અમદાવાદ જોયેલું નથી એટલે તારી સાથે હાલવું પડે ને.
હા, આને જોયેલું હોય ને કે હર વખતે મારા ભેગા હાલે એટલે હું શું પછી મને બધી ખબર પડે, આ લોકોને કઈ ખબર પડતી નથી.
મૂંગા હે ને આ લોકો.
એક
છે ને ભાઈ, પછી ટ્રેનમાં કેમ છો?
ના વળી એમ કે મરાઠી બોલ, નકર મારશું તો.
એકલા આ જાય ને બે ભાઈ તો ખોવાઈ જાય એવું.
હા, તો વિજય વિજય ભેગલો હોય તો વાંધો ના આવે ને યાર.
આને મરાઠી આવડે?
હા,
હા, વિજય ભેગો હોય તો બે જણા આપણને
બોલ તો મરાઠી.
કાંઈ ચાલા
ટેન્શન ના પડ્યું,
બસ એટલું જ.
બસ એમ જ હોય ને. મરાઠી કોની કહેવાય?
એટલું જ આવે.
આમચી મુંબઈ, આમચું કચ્છ. થઈ ગયો તો ભાઈ બરોબર. ડીનો આવે એસ વનમાં બેઠો હોય, ટ્રેન પહોંચી જાય ને અમે પણ ચડી જઈએ. આરામ તો કરવો પડશે થોડો. ફૂલ મજા નથી આવતી, થોડી થોડી મજા આવે. આવી ગયા છે ભાઈ દિનેશભાઈ, ચાર જણા જઈએ અમે.
ઠીક છે, ચલો મળી.
આપણે એવું લગાડી ગયા ને અક્ષર બોર્ડ લગાવી દીધું ને,
બધું કમ્પ્લીટ ઓકે. અક્ષર, કેમેરા, રિનોવેશન ટોટલ.
રિનોવેશન કરી નાખ્યું, જઈને જોશું.
વાંધો પડશે.
ચડી જાય ને કે નીકળી જશે. હાલ હાલ એસ ભાઈ
હા, બસ એસ ભાઈ.
દિનેશભાઈ કેમ છે?
S four.
ભાઈ ભાઈ
વાડે વાહ ભાઈ, દિનેશભાઈ ટેટુ દોરી જાય. તુમ રક્ષકા હું કોને જોરદાર હે ભાઈ.
કેવું છે?
ક્યાં ભુજ દોરે?
કઈ ચેક કરીએ તારીખ.
હે ભૂખ લાગી ભાઈ. આ જગદીશભાઈ થેપલા લઈ આવે, દહીં લઈ લીધું હે અને આ લસ્સી લઈ લીધી, અમન ગોળ પૂરી. હવે પછી બીજું કઈ લેવાનું હોય? આવી ગયા હતા ભાઈ મુંબઈ. રાત્રે તો સુઈ ગયા હતા એટલે જે સવારે ઉઠે. પેલા તો આપણે નાવા ધોવાનું કરીએ, પછી આગળ જઈએ ખરીદી કરવાની. વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ.
ચાલુ.
પ્લેટફોર્મ ઉપર જ છે નાહવાનું, અમને ખ્યાલ જ છે. હર વખતે આવી ત્યારે આપણે પ્લેટફોર્મ ઉપર નાહી લઈએ, અહીંયા હોય સુવિધા. લાસ્ટ વખત દેખાડી દેખાડી હતી, હમણાં તમને દેખાડી દઉં કે એવડા પૈસા ન હોય, થોડાક હોય, એમાં તમને નાવા ધોવાનું મળી જાય.
દસ કિલો ખપે ને મૂકવામાં કેવી રીતે? લક્ઝરી મૂકી દઉં રામવાડી મામા હાલશે.
આવું લખેલું હોય, આમાં લઈ જવાનું એટલે તમને નાવા ધોવાની સુવિધા બધી મળી જાય. અમે આવીને તો યાર વખતે અહીંયા જ નાહી. ફાઇનલી ગાઈસ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે અમે જાશું. પેલા તો ક્યાં જવાનું ખબર નથી, ઉતરાયણ આગળ જાય રે એને ખબર, એને પૂછી તો બેગ બેગ હજી ક્યાંક રાખવાનું કહેતા હતા. અત્યારે અમે અહીં બોરીવલી. હવે ક્યાં જવાનું હોય?
હવે જવાનું હોય આપણે ખાર.
ડાયરેક્ટ તો તું કહેતો હતો હાઈ ટચમાં થેલા રાખવાના.
હા હા, તો થેલા રાખીને પછી જાય.
થેલો ક્યાં નડશે નહીં, આપણે દુકાને રાખી દઈશું કા.
વજન કઈ નથી.
હા, મારો તો જગદીશભાઈ ઉપર લે,
તો હાલો, તો હાલો જગદીશભાઈ ઉપાડતા
તારો અનિલભાઈ મને ઉપર લેતા તો હવે રૂમે નહીં થાય. કોલ ડાયરેક્ટ ખારે ચાલી. તમારે ખારમાં કામ હે કે
અમારે ગોતવાડી ગામ છે, ખારમાં નથી.
ખોતવાડીમાં તમારે હે?
હા, તો પેલી ગોતવાડી ચાલી.
તો પેલા ખોતવાડી ચાલી આલી બધા. અહીંયા ભાઈ તમે નવા નવા આવશો ને તો તમને આ સ્ટેશન વેશન ની કાંઈ ખબર જ નહીં પડે, કયા પ્લેટફોર્મ ઉપર જાવું, ક્યાં જાવું. મને હજી ખબર નથી પડતી. આ તો અનિલભાઈ ને જગદીશભાઈ હોય ભેગા એટલે એ બધું વાવરતા આવે તો લડી લઈ પછી એકલા હોય તો, એટલે અહીંયા ધ્યાન રાખવું પડે એ બધું. ત્યાં આપણે દસ કિલોમીટર કાપવો હોય ને સાધનથી તો એમ થાય કે દસ કિલોમીટર પંદર કિલોમીટર.
હા, મુકતા બે દર્શન આપી જાવ હે કે રાખો છે તમારે?
અહીંયા આપણે અમે પચીસ ત્રીસ કિલોમીટર એમને એમ કાપી ગયા સ્ટેશન ઉપર, તો એ ખબર ના પડી. એટલે એ એને જીવન બહુ ટૂંકું હોય. બસ હવે અમે સ્ટેશન ઉપર જ ફરી રહ્યા આયા હતા એના. હવે અમે જઈએ સાંતાક્રુઝ, કોઈક પાઈ બધે એને મળવાનું હોય, બેગ બેગ રાખીએ ત્યાં, પછી નીકળી. પેલા નાસ્તો કરશું કાને અનિલભાઈ?
હમ ઇડલી ખાતો હતો.
ઈડલી ખાવી?
ઇડલી વડાપાવ
ઈડલી દાલ વડા ખાઈએ ભાઈ.
ફોલો કરી મેં.
કઈ ના ફરી રહ્યા ભાઈ. હવે આ ને કઈ નક્કી ખબર પડતી નથી, રૂગા રસ્તા બદલાય.
હવે ક્યાં જવાનું હોય?
સીધી સીધું.
સીધે સીધું પણ ક્યાં?
તમે યાર મહારાષ્ટ્ર પ્રાઇમ મિનિસ્ટર બનાવો કે સીએમ બનવું છે?
રૂવા ધોડાવે રે ભાઈ, હરખા પહોંચાડતા હે નહીં કઈ. હા જો આવડો રસ્તો પડે ને અહીંયાથી બતાવે એને. થોડું ઘણું પતી ગયું હોય અને હજી પતાવી રહ્યા. અહીંયા ફરવાનું બહુ જ થઈ જાય ભાઈ. અને એક આ વરસાદે નીકળવા દેતો નથી.
આજે છેલ્લે ખબર શેરડી ક્યાંથી ત્યાંથી બ્રિજ બન્યો હતો,
હા તે બનતો તો આ બ્રિજ ઉપર કઈ હતું જ નહીં.
ખાલી થાંભલા હતા.
કેટલો વિકાસ થઈ ગયા ભાઈ ધીમે ધીમે. આ ક્યાં હશે દુનિયા થોડાક વર્ષોમાં? જો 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 કાંઈ પડી જ નથી, ફરતા જ અહીંયા કોઈ તમારી પૂછા નહીં કરે. અહીંયા પડ્યા હશો ને લેટેલા તો પૂછા નહીં કરે કે ભાઈ શું થયું તમને. મુંબઈમાં એવું હોય સમજ્યા. ગુજરાત સારું ભાઈ, ગુજરાત એક નંબર. ફાઇનલી ગાઈસ આ બે ભાઈ હમણાં ખોવાઈ ગયા હતા તો મળી ગયા.
આ બે ખોવાઈ ગયા હતા ભાઈ, માન ગોત્યા.
હા માન ગોતે. હવે પતી ગઈ તમારી ભાઈ ખરીદી બધાની?
તમારે થઈ ગયું?
હો અમારી પતી ગઈ, બધાનું કામ થઈ ગયું હે.
થઈ ગયું કામ? કોઈ આયરાણી હોય તો દિનેશભાઈ નું થઈ જાય.
છેલ્લે છેલ્લે આ બે ભાઈને હુજે પાલટી વરી મળી ગઈ તે વરી થોડુંક ખરીદી કરીએ. હવે ફાઇનલી બધું કામ ટોટલી પૂરું થઈ ગયું છે. હવે સાંતાક્રુઝ જવાનું છે એક ભાઈબંધ પાસે, આપણા મયુરભાઈ પાસે.
બાંદ્રાથી જ બેવું હો, બાંદ્રા હા,
હે બાંદ્રાથી બેહું? એ બાંદ્રાથી છે કે બોરી બોરીવલી બાંદ્રાથી અમે ચડશું.
બાંદ્રા બાંદ્રા
એના પહેલા મળતા આવી ભાઈબંધને. પણ કેટલાના ભાઈ મેસેજ આવ્યા હતા આપણે બધે કચ્છ બાજુ નહીં, પણ ઘણા બધા ભાઈનો મેસેજ આવ્યા કે તમે અહીંયા છો હું છો. બધાને રિપ્લાય તો દીધા ભાઈ, કોઈને ના દેવાનો તો માફ કરી દેજો. લગભગ સુધીના તો દઈ જ દીધા. મળી પણ આવ્યો ચાર પાંચ જણાને તો. આવી કીધું ને કાંઈ?
જમવા
હા છે જમવાનું બાકી અમારું, જમતા આવી.
ચા હમણાં ચાલુ થઈ જાય.
ચાય
બસ જમી લીધું ભાઈ. મયુરભાઈ પાસે આવી ગયા હતા. ઠંડો પી રહ્યા વગર ઈ કે અમે જવા ન દઈએ તમને. જ્યારે અહીંયા આવી ત્યાં શેરડી રસ પીએ, પણ આજે રાત થઈ ગઈ તો થઈ ગયું બંધ. તો કોકા કોલા કહીએ, થમ્સઅપ Thums Up જ છે ભાઈ, બીજી કાંઈ નથી.
Thums Up Thums Up ખાલી થમ્સ અપ, લુખી લુખી થમ્સ અપ.
હવે અમારું ટાઈમ એકચ્યુઅલી એવું હોય ને કે થોડીક જ વાર એ ટ્રેનને, ઘણી વાર આના પાસે રોકાઈ શકશું નહીં, તો આજે અમે વહેલા નીકળી આવી.
એટલે હું આમાં પીવું.
નકા તો આ તમને બધું દેખાડે, પણ આજે થોડુંક લેટ થાય એટલે વહેલા નીકળી એમ. બાકી શું હાલે મયુરભાઈ, મજા?
બસ બાકી એકદમ સુખ શાંતિ ભાઈ.
આ બધા અહીંયા રહી ગયા, મેં કીધું વરી આવશે ને જાશે ને આવશે ને જાશે, એમ જ થાય તમારે. સારું હોય.
ના ના એ બધા રહી ગયા.
હા
નવ નંબર
અમે પહોંચી ગયા હતા ગાંધીધામ. હવે આ ટ્રેન એસી વાળી એ ઉઠતી નથી. આપણે શું કહેવાય, અંજાર. અમે જાશું સીધા ભુજ. એક જ એવી ટ્રેન છે જે લોકલ સ્ટેશન ઉપર ઊભી નથી રહેતી.
હા, અંદર ઊભી નહીં રહે.
રાત્રે બાર વાગે જે નીકળે ને મુંબઈથી, અને એસી વાળીમાં તો મજા જ આવે ભાઈ.
સામખિયાળી, ગાંધીધામ અને સીધી ભુજ.
હા, સીધી ભુજ આવી જાય. આપણે સવડું પડે ભુજ જવાનું હોય એટલે. એટલે હવે અમે સીધા પહોંચી ગયા છું ભુજ. હવે ધીમે ધીમે ગરાગી પર ખુલશે. માલ આપણે બધું લખાવી લીધું છે. ફાઇનલી ગાઈસ, પહોંચી આવ્યા છીએ ભુજ. તો મિલતે હૈ કલ. જય શ્રી રામ.